બપોરે બનેલી દુર્ઘટના અને દુર્ઘટના પછી જે રીતના આંકડાઓ વધ્યા, પરિવારજનો સતત હોસ્પિટલ અહીંયા સિવિલે આવવા લાગ્યા અને પછી જે આખી વ્યવસ્થાઓ હતી એ બધી બહુ બદલાઈ ગઈ. રાત સુધી હજુ પણ અનેક એવા પરિવાર છે જે પોતાના સ્વજનોને ગોતે છે. અહીંયા સવારથી ડ્યુટી પર લાગેલા એ ડૉક્ટરથી લઈને એ પોલીસ ઇન્સ્પેક્ટર અને એનડીઆરએફની ટીમને બધા જ જે વ્યવસ્થા માટે લાગેલા છે એ લોકો માટે બહુ જ બધા લોકો એવા છે જે ખૂબ મદદ કરી રહ્યા છે. એટલે અહીંયા હું આવી તો મેં જોયું કે આરએસએસની ટીમ છે કે પછી બીજા અલગ અલગ સ્વયંસેવકો છે, બધા પોતે અહીંયા આવ્યા છે. અહીંયા મૈયત ગુસ્લ એક સંસ્થા ચલાવે છે જે વાન લઈને અહીંયા આવ્યા છે અને બહુ જ બધા લોકોને જમવાનું આપી રહ્યા છે. એટલે અહીંયા જેટલા પણ લોકો ઊભા હશે કે જે પણ લોકો અહીંયા હોસ્પિટલમાં કે દુર્ઘટનામાં પોતાના સ્વજનોને ગોતતા હશે, બધાની મદદ કરવા માટે આવ્યા છે. આપનું શું નામ છે અને તમે કયા વિસ્તારમાંથી આવો છો અને આ કેટલા સમયથી સંસ્થા ચાલે છે?
મારું નામ દાનિયાલ છે. હું અમદાવાદના જ છીએ. અમે લાલ દરવાજા પાલડી વિસ્તારથી આવીએ છીએ. આ સંસ્થા લાલ આખા અમદાવાદ માટે કામ કરીએ છીએ અમે. આજે જે દુર્ઘટના થઈ, આ આપણો ટ્રસ્ટ તો 8 વર્ષથી ચાલે છે.
હા,
આજે દુર્ઘટના થઈ એ બહુ દુઃખદ દુર્ઘટના હતી અને અમને બહુ દુઃખ થયું કે આ આખા ઇન્ડિયામાં શોકનો માહોલ છે અત્યારે. એમની ફેમિલી તો શોકમાં છે, પણ આપણા ઇન્ડિયા અમદાવાદવાળા ઘણા શોકમાં છે, કેમ કે આપણી સામે જે થયું અને એક કોઈ વિચાર્યું ન હોય કે જેને મૂકવા ગયા અને એક અડધો 10 મિનિટની અંદર તો થઈ ગયું અને ઓલમોસ્ટ કોઈ બચ્યું નહીં, સિવાય એક માણસના કદાચ એક બચ્યા છે, બાકી બધાની ડેથ થઈ ગઈ.
આ બધું જ થઈ ગયું.
ઇવન 40 માણસ, 40 ડૉક્ટરને બી ઇન્જરી થઈ છે, ઘણા ડેથ બી થઈ, એ લોકોની બી ડેથ થઈ છે.
ઇવન હોસ્ટેલમાં જે યુવાનો હતા એ લોકોને પણ થયું. હા
તો અમને બહુ દુઃખ થયું. તો અમારા બધા વોલન્ટિયર્સ છે, ઘણા ગ્રુપના મેમ્બર છે અને અહીંયા બધા અને વિચાર્યું કે અમને આ ટાઈમે આ એમની જોડે ઊભા રહેવું જોઈએ. અને જેવી રીતે અમને ખબર પડી મીડિયાના માધ્યમથી કે આ બ્લડની બી જરૂર છે કે આ વોલન્ટિયર્સની બી જરૂર છે, તો અમે બધા લોકો અહીંયા બ્લડ આપવા આવ્યા, જેમ રીતે પાણીની બોટલ આપવા આવ્યા કે નાસ્તો કરવા માટે કેળા લઈને આવ્યા કે પછી બિસ્કિટ લઈને આવ્યા કે પછી ચાય માટે જેટલી જેમની જે પોઝિશન છે બધા લઈને આવવાની કોશિશ કરી અમે લોકોએ.
હા હા. અને કેટલા લોકો એવા છે તમારી સંસ્થામાં જે અહીંયા કામ કરી રહ્યા છે આટલા સમયથી?
આજની વાત કરો છો, તકરીબન મોર દેન 300 જેવા વોલન્ટિયર્સ અત્યારે અહીંયા મોજૂદ હશે અને સવારથી ચેન્જ થતા આવતા જતા રહે છે.
આજની? હા હા, બીજા બધા આવતા રહે છે.
300 પ્લસ તો 500 જેવા તો કમથી કમ હશે એવા વોલન્ટિયર્સ, જે જ્યારથી જે ઇન્સિડન્ટ થયો ત્યારથી અહીંયા આવી જાય ને ભાઈ કોઈ સામાન લાવવા જાય, કોઈ કંઈ લાવવા જાય, કંઈ કંઈને મદદ કરવાની ટ્રાય કરે છે. આજે ગુસલવાન જે છે એની ખાસિયત જે છે, જે ગુજરી જાય માણસ એને પછી એ અહીંયા અમને પાણી આપવામાં એટલે નવડાવવામાં આવે અને એની અંદર એમને ડેડ બોડીને લઈને એ લોકોને આખરી કે જે ગુજરી જાય એના માટે સ્પેશિયલ અહીંયા અમને વાનમાં અમને નવડાવીને એમને અંતિમ વિદા આપી શકીએ એમને.
હા, અચ્છા, એટલે આ વાન એટલે રાખેલી છે મતલબ. હા હા, હા, એટલે સંસ્થા ખૂબ સુંદર રીતના કામ કરી રહી છે ને આવી તો અનેક સંસ્થાઓ મેં અહીંયા આસપાસ જોઈ. બહુ જ બધા લોકો એવા છે કે જે સ્વયંભૂ આવ્યા છે, આસપાસના લોકો એવા છે કે જે અહીંયા ચા પાણી બધું જ આપવા આવ્યા છે. અમદાવાદી આ મિજાજ છે. અમદાવાદના લોકોને જ્યારે આ ઘટનાની ખબર પડી તો મને જ બહુ બધા લોકોએ ફોન કર્યું કે ત્યાં બ્લડની જરૂર હોય તો અમે બ્લડ આપવા આવીએ. બહુ જ બધા લોકો એવા છે કે જે પોતાની મરજીથી એવું વિચારે કે આપણે કોકને હેલ્પ થઈ શકીએ એના માટે બધા અહીંયા ભેગા થયા છે. અને આટલી દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ, આટલી મોટી દુર્ઘટના પછી પણ આવી સુંદર તસવીરો જ્યારે દેખાય ત્યારે એવું લાગે કે માનવતા ખરેખર જીવે છે.